N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ સિવિલ મેડીસીટીની સરકારી સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટ ખાતે ગુજરાતની સંપૂર્ણ સરકારી પ્રથમ ઓડિયોલોજી અને સ્પીચ લેંગ્વેજ પેથોલોજી કોલેજનું આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. મેડિસિટીની વિવિધ હોસ્પિટલના ડાયરેક્ટર, સુપ્રિન્ટેન્ડન્ટ, મેડિકલ કોલેજના ડીન પણ ઉપસ્થિત રહ્યા. અંદાજિત રૂપિયા 3 કરોડના ખર્ચે તૈયાર થયેલા કોલેજ શ્રવણ દોષ, સાંભળી ન શકતા બાળકો માટે વરદાન સાબિત થશે. બાલ્યાવસ્થાના વાણી અને ભાષાના ડિસઓર્ડર્સ, ડેવલપમેન્ટ લેંગ્વેજ, અવાજના રોગ, તોતડાપણાની સમસ્યા, વાચાઘાત, ખોરાક ગળવાની તકલીફ, સમજવાની તકલીફ, અવાજ ન નીકળવો, સાંભળવાની નસ અને મધ્યકર્ણની તકલીફો જેવી તપાસ, નિદાન અને સારવારમાં કારગર સાબિત થશે. કોકલિયર ઇમ્પ્લાન્ટ સર્જરી બાદ બાળકોને સેકન્ડ સેશન માટે કોલેજમાં થેરાપી આપવામાં આવશે. સ્કૂલ હેલ્થ કાર્યક્રમ અંતર્ગત છેલ્લા 10 વર્ષમાં રાજ્યના 3000થી વધુ કોકલિયર ઇમ્પ્લાન્ટ સર્જરી થઈ. અંદાજિત 210 કરોડના ખર્ચે આ સર્જરી બાળકોને વિનામૂલ્યે ઉપલબ્ધ કરાવવામાં આવી. અમદાવાદ શહેરના મેયર પ્રતિભા જૈન અને અસારવાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।